નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના દેહરી ખાતે શ્રી શેષવંશીય ક્ષત્રિય દેવકર ભંડારી સમાજ અને અતુલ ફાઉન્ડેશન દ્વારા ફ્રી આઈ ચેકઅપ અને રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. જનસેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને અનુસરી ઘર આંગણે જરૂરિયાતમંદ લાભાર્થીઓને નિષ્ણાત ડોક્ટરોની સેવાનો લાભ મળી રહે તે હેતુથી ફ્રી આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં 150 જેટલા લાભાર્થીઓએ નિષ્ણાતોની સેવાનો લાભ લીધો હતો. રક્તદાન શિબિરમાં રક્તદાન મહાદાનના સૂત્રને અનુસરી 20 જેટલા દાતાઓએ રક્તદાન કર્યું હતું. અતુલ ફાઉન્ડેશનના સહયોગથી દેહરી ખાતે આયોજિત ફ્રી આઈ ચેકઅપ કેમ્પમાં 20 જેટલા દર્દીઓને મોતિયાના ઓપરેશનની જરૂરિયાત જણાઈ આવતા આગામી સમયમાં હોસ્પિટલ ખાતે તેઓને ઓપરેશન કરી આપવામાં આવશે. કાર્યક્રમમાં આમંત્રણને માન આપી ઉપસ્થિત રહેલા સૌનું શ્રી શેષવંશીય ક્ષત્રિય દેવકર ભંડારી સમાજના આગેવાનોએ પુષ્પગુચ્છ આપી સન્માન કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવામાં સહયોગ આપનાર સેવાભાવી ડોક્ટરોનો આયોજકોએ આભાર પ્રગટ કર્યો હતો.
અતુલ ફાઉન્ડેશન ટ્રસ્ટ અને આરએનસી વલસાડ અને શ્રી શ્રેષ્ઠવંશી ક્ષત્રિય ભંડારી સમાજ દ્વારા આયોજિત નેત્રયજ્ઞનું અને બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. તો આમાં 191 જેટલા દર્દીઓએ ચેકઅપ કરાવ્યું છે અને 149 દર્દીઓને ચશ્માનો લાભ મેળવ્યો છે અને 15 જેટલા મોતિયાના ઓપરેશન માટે પણ આવ્યા છે અને 20 જેટલા બ્લડ ડોનેશનની બોટલ પણ આવી છે. અને બ્લડ ડોનેશન એકદમ અર્જન્ટમાં હતું અને એ પણ સમય 1 વાગ્યા સુધીનો જ હતો, એટલે આટલું થોડું ઓછું થયું છે. આવતા વર્ષે અમે વધારે આયોજન કરશું, વધારે.
ઉમરગામ અગ્રતા એકેડમી સ્કૂલ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગ્લોબલ વોર્મિંગને કારણે વિશ્વના અનેક દેશો કુદરતી આપદાનો સામનો કરી રહ્યા છે, ત્યારે પર્યાવરણમાં સંતુલન જળવાઈ રહે તે માટે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરી લોકજાગૃતતા અર્થે અગ્રતા એકેડમી દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો. વિશ્વ કલ્યાણના કાર્યમાં અગ્રતા એકેડમીના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સ્કૂલ કેમ્પસ દરિયા કિનારે વૃક્ષારોપણ કરી વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ વૃક્ષ વાવો સમૃદ્ધિ લાવોનું સૂત્ર સાર્થક કર્યું હતું. શાળા સંચાલક મંડળના પ્રમુખ ઈશ્વરભાઈ બારી તથા ટ્રસ્ટીઓના માર્ગદર્શન હેઠળ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અગ્રતા એકેડમી દ્વારા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે ગુણવત્તાભર્યા શિક્ષણની સાથે રમત સ્પર્ધા તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ સહિત વર્ષ દરમિયાન અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે યોજાયેલ વૃક્ષારોપણ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌનો ટ્રસ્ટી મંડળના પ્રમુખ ઈશ્વરભાઈ બારીએ આભાર પ્રગટ કર્યો હતો.
સંકલ્પથી સિદ્ધિ અંતર્ગત 11 વર્ષમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના કાર્યકાળમાં થયેલા કાર્યો જન જન સુધી લઈ જવા માટે ઉમરગામ તાલુકા અને શહેર ભાજપ દ્વારા ગાંધી સદનમાં કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના વલસાડ જિલ્લાના ઇન્ચાર્જ શિલ્પેશભાઈ દેસાઈ, કાર્યક્રમના સહ ઇન્ચાર્જ નિલેશભાઈ ભંડારી, તાલુકા પંચાયત પ્રમુખ લલિતાબેન, ઉપપ્રમુખ વિલાસભાઈ, ઉમરગામ શહેરના પ્રભારી પપ્પુભાઈ તિવારી, ઉમરગામ નગરપાલિકા પ્રમુખ મનીષ રાય, ઉમરગામ ભાજપ સંગઠન પ્રમુખ ડોક્ટર નીરવ શાહ વગેરેની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. નાણામંત્રી કનુભાઈ દેસાઈની વિશેષ ઉપસ્થિતિમાં આજે વાપીને સુશોભિત કરવા કેટલાક કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. હાઈવેની બાજુમાં પોકેટ ગાર્ડનની સાથે બ્રિજ નીચે પાર્કિંગની સુવિધા શરૂ કરવામાં આવી હતી. વાપી મહાનગરપાલિકા બન્યા બાદ વાપી વિસ્તારમાં સુઆયોજિત રીતે વિકાસ કામો થઈ રહ્યા છે. વાપી શહેરના મધ્યમાંથી પસાર થતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવેના પુલ નીચે અગાઉ ગંદકી રહેતી હતી, પરંતુ નેશનલ હાઈવેના પુલ નીચે હવે સફાઈ કરી રંગરોગાન કરવામાં આવી રહ્યા છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં યોજાયેલ કાર્યક્રમમાં વીઆઈએ પ્રમુખ સતીશભાઈ પટેલ, ઉદ્યોગપતિ મિલનભાઈ તથા યોગેશભાઈ કાબરિયા સહિત મોટી સંખ્યામાં ભાજપ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. પુલ નીચે વૃક્ષારોપણ કરી હરિયાળું બનાવવા માટે યોજાયેલ કાર્યક્રમને શહેરીજનો પણ આવકારી રહ્યા છે.
વિશ્વ પર્યાવરણ દિવસે જ્યારે સમગ્ર વિશ્વ ક્લાઇમેટ ચેન્જ અને પર્યાવરણની ચિંતા કરે છે, ત્યારે વાપી ઔદ્યોગિક વિસ્તાર, વાપી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન આમાં વર્ષોથી સૌથી આગળ પડતો ભાગ ભજવે છે અને સમગ્ર દેશમાં વાપી જીઆઈડીસીને સર્વપ્રથમ નંબર પણ મળ્યો છે. ત્યારે વાપી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ સતીશભાઈ, નોટિફાઈડ એરિયા ઓથોરિટીના યોગેશભાઈ, જીપીસીબી અને અહીંની બાયર કંપનીના સહયોગથી તેમજ બીજી અનેક કંપનીઓના સહયોગથી વાપીને બ્યુટીફાઈ કરવાનું એક અભિયાન ચાલી રહ્યું છે. તેમાં આજે વિવિધ વિસ્તારમાં વૃક્ષારોપણ અને સાથે સાથે હાઉસકીપિંગ કામ કરવામાં આવ્યું અને તેમાં પણ નેશનલ હાઈવે ઓથોરિટીના બ્રિજની નીચે અનેક ગંદકી હતી, એ ગંદકી સાફ કરાવીને અહીંયા પણ વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને આ રીતે આ વિસ્તારને પણ બ્યુટીફાઈ
વાપીમાં ઘણા ટાઈમથી ટ્રાફિકને બહુ સમસ્યા હતી અને આ હાઈવેનો મેઇન બ્રિજ છે, આજુબાજુ લોકો ટ્રાફિક ગમે ત્યાં મન ફાવે એમ કરી જતા. એની જગ્યાએ બ્રિજના નીચે નોટિફાઈડ અને વાપી દ્વારા એક વ્યવસ્થિત પાર્કિંગ, પે એન્ડ યુઝ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી. એના લીધે ઘણા ટ્રાફિકની સમસ્યા બી હલ થશે અને એક સુશોભિત જોવાલાયક સ્પોટ બી આ તૈયાર થશે.
ખરેખર વાપી જીઆઈડીસી છે ને વાપી ગામનો પ્રવેશ દ્વાર જેવું છે અને આ નેશનલ હાઈવે 48 પર નીચે અને આ જે બ્રિજ બનેલો છે એની નીચે ભરપૂર ગંદકી હતી અને અસામાજિક તત્વોનો જે એક અડ્ડા જેવું બની રહ્યું હતું, એની જગ્યાએ અત્યારે આ જે પાર્કિંગ બને, પેન પાર્ક બનાવી, ઝાડરોપણ સાઈડમાં કરી અને બહુ સ્વચ્છ અને સુંદર બનાવીને લોકોને બહુ અતિ ઉત્તમ આનો લાભ મળશે અને આ વાપીને એક નજરાણું ગણાશે આ વસ્તુ.
વલસાડ જિલ્લા, દમણ, સેલવાસ અને ગુજરાત સહિત સમગ્ર દેશમાં મુસ્લિમ બિરાદરો દ્વારા આજે ઈદ ઉલ અઝહાની ઉજવણી કરવામાં આવી હતી. સેલવાસ ખાતે આજે વહેલી સવારે મુસ્લિમ બિરાદરોએ જામા મસ્જિદ, કિલવણી નાકા અને બાવીસી ફળિયા મસ્જિદમાં અદબ સાથે સામૂહિક રીતે ઈદની ખાસ નમાઝ અદા કરી હતી. નમાઝ બાદ મુસ્લિમ બિરાદરોએ એકબીજાને ગળે મળી ઈદની મુબારકબાદી આપી હતી.
આજે અમારા દાદરાનગર હવેલીમાં ઈદુલ અઝહાની નમાજ અદા થઈ, તેમાં બધા જ લોકો સામેલ થયા. જુમા મસ્જિદની અંદર નમાજ અદા થઈ ને દાદરાનગર હવેલીમાં જેટલી બી મસ્જિદો છે એ મસ્જિદોમાં નમાજ અદા થઈ ને ઈદુલ અઝહાની નમાજ પઢાઈ ગઈ ને તેમાં બધા જ લોકો સામેલ હતા, ગરીબ અમીર બધા લોકો સામેલ હતા. ને મેં ખાસ કરીને તો મારા દેશ માટે, મારા વતન માટે કે આ ઈદુલ અઝહાનો મહિનો છે, એમાં લોકો હજ કરવા જાય છે મક્કા મદીના. તા હાજી એમાં જે અમારા જે હજનો જો અરકાન છે એ ત્યાં અદા કરવામાં આવે. પછી હાજી બને ને એ હાજી બધા માટે દુઆ કરે, એના પરિવાર માટે દુઆ કરે. તો મેં ખાસ તો મારા દાદરા નગર હવેલી માટે મેં દુઆ કરું કે માલિક બધાને હારા રાખે ને બધી સારી રીતે રાખે. ને આ ખુશીનો દિવસ છે કે આ અમારા નબી હજરત ઇબ્રાહિમ અલૈહિસ્સલામની એક અદા છે, એ બધા દરેક મુસલમાન એને નિભાવે ને એને કરે છે. ગરીબ અમીર બધા મળીને સાથે ઉજવે છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.